નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. Akbar Birbal ni vartao, કયો કાચબો સાચો? મિત્રો, અમારા વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને આવી અવનવી વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એક દિવસ અકબરના દરબારમાં મથુરાથી એક કલાકાર આવ્યો. એની પાસે કાચની એક મોટી પેટી હતી. એ ઉપરથી હવાની અવરજવર માટે ખુલ્લી હતી, માત્ર જાળી નાખેલી હતી, બાકી બાજુઓ કાચથી મઢેલી હતી. એ પેટીમાં ત્રણ કાચબા હતા. ત્રણેય કાચબા સ્થિર હતા. કલાકારે બાદશાહને કહ્યું, ગરીબ પરવર, આપ કલાના કદરદાન છો એવું સાંભળીને હું આપના દરબારમાં આવ્યો છું. આ ત્રણ કાચબામાં જીવતો કાચબો કયો અને બનાવટી કાચબા કયા એ કોઈ કહી આપે તો હું 500 ચાંદી મોહર ઇનામ આપું. પણ આપના દરબારમાંથી જો કોઈ સાચો કાચબો ઓળખી ન શકે તો આપે મને 5000 સોના મોહર આપવી. હું તો ગરીબ કલાકાર છું એટલે મારી ગુંજાઈશ 500 ચાંદીની મોહરથી વધારે આપવાની નથી. બાદશાહે ધારી ધારીને કાચબા જોયા, પણ ત્રણેય હાલ્યા ચાલ્યા વિના પથ્થર જેવા લાગ્યા. બાદશાહે તાળી પાડી જોઈ, પણ એકેય કાચબો હલ્યો ચાલ્યો નહીં. અકબરે એના દરબારીઓને લલકાર્યા, જે કોઈ આ ત્રણમાંથી સાચો કાચબો ઓળખી કાઢશે તેને હું 500 ચાંદી મોહર આપીશ. દરબારીઓ વારાફરતી કાચબાને નિરખવા લાગ્યા. સિસોટી મારી જોઈ, તાળી પાડી જોઈ, પગ પછાડ્યા, પણ કાચબા તો સ્થિર જ રહ્યા. દરબારીઓએ કહ્યું, ત્રણેય કાચબા બનાવટી છે, એક પણ સાચો અસલી નથી. અકબરે બિરબલને પૂછ્યું, તારો શો મત છે બિરબલ? બિરબલ કહે, હું તપાસ કરી જોઉં. એમ કહી બિરબલ થોડીવાર બહાર જઈ આવ્યો અને હાથમાં એક પડીકું લઈ આવ્યો. જાળીમાંથી એણે થોડા મમરા પડીકામાંથી કાઢીને નાખ્યા. પાણીમાં મમરા પડ્યા એટલે કાચબો સાચો હતો. એણે તરત જ મમરા ખાવા માટે એની ડોક બહાર કાઢી. બિરબલે તરત જ સાચો કાચબો ઓળખી કાઢ્યો. કલાકાર બિરબલની ચતુરાઈ જોઈ ખુશ થઈ ગયો. એણે બિરબલને 500 ચાંદી મોહર આપવા માંડી, પણ બિરબલે કહ્યું, તમે તો કલાકાર છો, ઇનામ તો તમને આપવું ઘટે, મને તો અમારા નામદાર ઇનામ આપશે જ. બાદશાહે બિરબલને શાબાશી આપી. કલાકારને 2000 ચાંદીની મોહર ઇનામમાં આપી. દરબારીઓ બિરબલની અદેખાઈ કરતા બબડવા માંડ્યા, મમરા નાખીને સાચો કાચબો ઓળખી કાઢ્યો, એમાં શી ધાડ મારી? એવી કરામત તો અમે આવડતી હતી. બિરબલે કહ્યું, કરામત આવડતી હતી તો અમલમાં કાં ના મૂકી? આમાં તો સાબુ વાપરવાની જરૂર હતી, તમે સાબુ ના વાપર્યું તો હું શું કરું? અકબર નવાઈ પામી અને પૂછવા લાગ્યો, સાબુ એટલે શું? કયો સાબુ? કયા સાબુની વાત કરે છે? બિરબલે હસતા હસતા કહ્યું, સાબુ એટલે સામાન્ય બુદ્ધિ. સામાન્યનો સા અને બુદ્ધિનો બુ એટલે સામાન્ય બુદ્ધિ.